નમસ્કાર. બનાસકાંઠાનું મિની અંબાજી ગણાતું સણાદર ધામ અને સણાદર ધામમાં જે અંબાજીમાં બિરાજમાન છે. આજે ભાદરવી પૂનમના મહામેળાની વાત કરવામાં આવે તો ગત રાત્રિ ચૌદસની રાત્રિથી લઈને શરૂઆત આ મેળાની થઈ હતી. લાખો શ્રદ્ધાળુઓ અહીં રાત્રિના સમયે પગપાળા આવ્યા હતા અને અત્યારે આપ જોઈ રહ્યા છો માનવ મહેરામણ અહીંયા ઉમટ્યું છે મા ભગવતીના દર્શન કરવા માટે. આ એક લાવો છે કે ભાદરવી પૂનમનો મહામેળો જોવો એ એક લાવો હોવો જોઈએ, કારણ કે જ્યારે જ્યારે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે તો મોટા અંબાજી બાદ મિની અંબાજી ગણાતું આ ઓગળધરાનું એક ઐતિહાસિક પ્રાચીન મંદિર એટલે સણાદરમાં આવેલું અંબાજી માતાનું મંદિર. આ મંદિરની અંદર આપ જોઈ રહ્યા છો દર પૂનમે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, પરંતુ વિશેષતા અહીંયા ભાદરવી પૂનમની છે. જ્યારે ચૌદસની રાત્રિથી લઈ અને ભાદરવી પૂનમની સાંજ સુધી લાખો શ્રદ્ધાળુઓ અહીં પહોંચે છે. પાછળ મંદિર આવેલું છે, આપ જોઈ રહ્યા છો કે અહીંયા થી તમને એટલા માટે દ્રશ્ય બતાવું છું કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી રહ્યા છે શ્રદ્ધાળુઓ. સમગ્ર બનાસકાંઠાના વાસીઓ અહીંયા પહોંચી રહ્યા છે. ગત રાત મોડી રાત્રિથી લઈને અત્યાર સુધી 2 લાખથી વધારે લોકો અહીંયા દર્શન કરી ચૂક્યા છે. અત્યારે પણ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો જે પ્રકારના અહીંથી દ્રશ્ય દેખાઈ રહ્યા છે, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. રાત્રે પગપાળા ચાલીને અહીંયા દર્શન કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ અત્યારે ધોમ ધકતા તાપમાં પણ માના શ્રદ્ધાળુઓ અહીંયા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અને દિયોદર પોલીસનો ચાંપતો બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેના માટે તમામ પ્રકારની તૈયારીઓ વહીવટી વિભાગ તેમજ પોલીસ તંત્ર દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. અહીંયા જોઈ રહ્યા છો આપ જે પ્રકારના સીધા દ્રશ્યો અહીંયા તમને બતાવવાની કોશિશ કરીશ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી રહ્યા છે. ખૂબ જ માનવ મહેરામણ કહી શકાય અહીંયા ઉમટી રહ્યું છે. આજે વહેલી સવારથી શ્રદ્ધાળુઓને આવવાની શરૂઆત થઈ હતી. ગત રાતે પણ મોડી સાંજ સુધી લાખો શ્રદ્ધાળુઓ અહીંયા માથું ટેકીને પોતાની મનોકામના પૂર્ણ થાય તેના માટે મા ભગવતીના દર્શન કર્યા છે. ત્યારે આજે આ ભાદરવી પૂનમના મહામેળાને લઈને મોટી તડામાર તૈયારીઓ થઈ રહી હતી અને આજે જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં અહીંયા જે ભક્તો છે અહીંયા ઉમટી રહ્યા છે. ભાદરવી પૂનમનો મહામેળો એક લાવો છે દર્શન કરવા માટેનો. અહીંયા મોટી સંખ્યામાં જે રીતના ચૌદસની રાત્રિથી મહામેળો યોજાય છે, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો પગપાળા પણ આવતા હોય છે. આ મંદિરનો એક ઐતિહાસિક જે કહી શકાય કે પ્રાચીન મંદિર છે. અહીંયા સણાદર ધામ ખાતે કરસનદાસ બાપુ અહીંયા હતા અને તે જ્યારે દેવલોક પામ્યા ત્યારબાદ અહીંયા જે એમના શિષ્ય છે અંકુશગીરી બાપુ અત્યારે તમામ વહીવટ કરી રહ્યા છે. અહીંયા મોટી ગૌશાળા પણ આવેલી છે જ્યાં લાખોનું દાન આવે છે અને આ એક ઐતિહાસિક ધરોહર જે ઓગળધરા કહેવાય છે એનું આ પ્રાચીન મંદિર દિયોદર તાલુકામાં સણાદર ગામમાં આવેલું છે આ મંદિર. અને અહીંયા જે રીતે આજ વહેલી સવારથી મોટી સંખ્યામાં જ્યારે લોકો અહીંયા પહોંચતા હોય છે ત્યારે દિયોદર પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવે છે. તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, વહીવટી વિભાગની તૈયારીઓ કરવામાં આવી છે. અહીંયા સેવાભાવી લોકો પણ જે રીતે ગત મોડી રાત્રે પણ મોટા મોટા કેમ્પ યોજી અને લોકોની સેવામાં લાગ્યા હતા. તે અત્યારે પણ સેવા કેમ્પ યોજાઈ રહ્યા છે. લોકો પગપાળા આવી રહ્યા છે મોટી સંખ્યામાં. સાંજ સુધી અહીંયા ભક્તો આવવાના છે, ત્યારે તડામાર તૈયારીઓ આ મહામેળાને લઈને હતી. અને હવે આજે જ્યારે પૂર્ણિમા છે, ભાદરવી પૂનમનો મહામેળો કહેવાય છે, આ પૂનમનું મોટું માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. જે રીતના મારા સાથી મિત્રને કહીશ કે કેમેરો ઊંચો કરીને મારી પાછળના દ્રશ્ય બતાવે કે અહીંયા લોકોનું, શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. અહીંયા મોટી સંખ્યામાં અહીંયા ભક્તો પહોંચી રહ્યા છે માં અંબાના ચાચર ચોકમાં પોતાનું શીશ ઝુકાવવા માટે, જેથી કરીને માં ભગવતી એમની મનોકામના પૂર્ણ કરે. રાજ ગજ્જર, બનાસ તક.